આજે ભાવનગરના એક મોટા સમાચાર પર આપણી નજર રહેશે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત બીજા તબક્કાનું ડિમોલિશન કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. ચાલો, આ અંગે વધુ વિગત જોઈએ. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના વિકાસ અને પર્યાવરણ સંરક્ષણ માટે મહત્વાકાંક્ષી ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકાના યોજના વિભાગ દ્વારા આજે બીજા તબક્કાના ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં કુલ 62 બાંધકામો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં 61 રહેણાંકી મકાનો અને એક ધાર્મિક સ્થળનો સમાવેશ થાય છે. મહાનગરપાલિકા દ્વારા પ્રોજેક્ટ અંતર્ગત અડચણરૂપ કાચા પાકા બાંધકામોને હટાવવા માટે નોટિસો ઇસ્યુ કરવામાં આવી હતી. પ્રથમ તબક્કામાં 811 આસામીઓને નોટિસો આપવામાં આવી હતી, જ્યારે બીજા તબક્કામાં આજે કાર્યવાહી હાથ ધરાઈ છે તેમાં 62 આસામીઓને સમાવેશ થાય છે. યાદ રહે કે પહેલા તબક્કામાં ધોબી સોસાયટીના નાળાથી લઈને મોતી તળાવ સુધીના વિસ્તારમાં 811 મકાનોમાંથી 789 મકાનો હટાવવાની કામગીરી પૂર્ણ થઈ હતી. હજુ પણ 20 મકાનો હટાવવાનું કાર્ય બાકી છે. આજે શરૂ કરાયેલી કાર્યવાહીમાં થાપનાથ મહાદેવ મંદિરથી લઈને ધોબી સોસાયટીના નાળા સુધીના વિસ્તારમાં આવતા રહેણાંકી મકાનો અને એક ધાર્મિક સ્થળને હટાવવામાં આવી રહ્યા છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં અનેક દબાણો આવેલા હતા, જે ફેઝ 1માં 811 દબાણો હટાવવામાં આવ્યા છે, જ્યારે આજે ફેઝ 2નું કામ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, જેમાં 62 મકાનો તોડી પાડવામાં આવવાના છે. જે લોકોને નોટિસ આપી તે તોડી પાડવામાં આવવાના છે. આપણી સાથે જોડાયા છે ઇન્ચાર્જ એન્જિનિયર, તેમને આપણે પૂછીએ કે સમગ્ર આયોજન શું છે, સમગ્ર જે વાત કરીએ પ્રોજેક્ટ શું છે તે વિશે આપણે પૂછીએ. તો સાહેબ, આ જે પ્રોજેક્ટ છે હાથ ધરવામાં આવ્યો છે તે ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ ક્યારે શરૂ થશે અને પ્રોજેક્ટ પૂરો થતાં લોકોને કેવો ઉપયોગી થશે?
હાલમાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત આપણે ફેઝ 1માં જે કુલ 811 કાચા પાકા બાંધકામ હતા ગેરકાયદેસર દબાણે દૂર કરેલા, જે બાદ ફેઝ 2માં હાલમાં 62 જેટલી ગેરકાયદેસર બાંધકામ હતા, એમને નોટિસ આપીને પૂરતો સમય આપેલો, જે બાદ હવે દબાણ હટાવવાની કાર્યવાહી ચાલુ છે. હાલમાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ 2 માસથી એમ કામ ચાલુ થઈ ગયેલું છે. કુંભારવાડા બ્રિજથી લઈને મોતી તળાવ રોડ સુધી જમણા કાંઠે ડ્રેનેજ લાઇન નખાઈ ગઈ છે. આ ઉપરાંત આરટીઓ બ્રિજથી હાલમાં ડાબા કાંઠે અપસ્ટ્રીમ સાઈડ આપણે ડ્રેનેજ લાઇન નાખવાનું કામ ચાલુ છે.
ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટમાં આટલું ટોટલ આટલા બાંધકામ દૂર કરીને પ્રોજેક્ટ આગળ વધે એની કાર્યવાહી ચાલુ છે.
હાલ આ પ્રોજેક્ટ જે તમે વાત કરી રહ્યા છો કે ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ, સમગ્ર પ્રોજેક્ટ શું છે, જે લોકોને કઈ રીતે ઉપયોગી થશે અને લોકો આનો ઉપયોગ ક્યારે કરી શકશે? કેમ કે બહુ આપણે વાત કરીએ તો કંસારા પ્રોજેક્ટ છે, ઘણું બધું લેટ થયું છે. આ ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અત્યારે મહાનગરપાલિકા હાથમાં ધર્યો છે. લોકોને ક્યારે ઉપયોગી થશે? લોકોને તૈયાર થઈને કેટલો સમય થાય મળતા?
હાલમાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ માટે વર્ક એજન્સીને એલઓઆઈ અપાઈ ગયેલો છે. કુલ સમય મર્યાદા 24 માસની છે. અત્યારે કામ ચાલુ છે અને બંને કાંઠે આપણે આરસીસી રોડ 7.5 મીટરનો આવે છે, જે થાપનાથ મહાદેવથી ચાલુ કરીને મોતી તળાવ રોડ સુધી બંને કાંઠે આરસીસી રોડ આવશે. સેન્ટરમાં 20 મીટરથી લઈને 34 મીટર સુધીની પહોળાઈવાળી કેનાલ બનાવશું. બંને કાંઠે લાઇનિંગ આવશે. બોટમમાં ગેબિયન પિચિંગ કરશું, જેથી કરીને કંસારામાં જે આપણે ઘાસનો પ્રશ્ન થાય છે એ પ્રશ્ન અહીંયા પણ ના થઈ શકે. બંને કાંઠે સ્ટ્રીટ લાઇટ આવશે અને આપણે check dam cum fall structure બનાવશું, જેથી કરીને પાણી છે એ ગ્રાઉન્ડ વોટર રિચાર્જ થઈ શકે.
આ વાત કરીએ તો વચ્ચે જે રેલવેની લાઇન પણ આવે છે, તેની સાથે કન્સલ્ટ કરવામાં આવ્યું છે બીએમસી દ્વારા કે પછી તેમનો ત્યાં આગળ પ્રોજેક્ટ અટકશે? કેમ કે જે ઓવરબ્રિજની વાત થાય છે કે અંડરબ્રિજની વાત થાય છે ત્યારે રેલવેની કાર્યવાહી, રેલવેની જે લાઇન આવતી હોય છે તેને લઈને અવરોધ ઊભો થાય છે.
હાલમાં રેલવેની જગ્યાને લીધે પ્રોજેક્ટમાં કોઈ પણ પ્રકારની અડચણ આવે એવી શક્યતા નથી. રેલવેમાં ડીઆરએમ સાહેબ સાથે પણ રૂબરૂ એકવાર ચર્ચા થયેલી છે અને આ અલાઇનમેન્ટ બાબતે એમની જોડે સંકલન કરેલું હતું. હાલમાં એમની જમીન છે એની આપણે બંને કાંઠે જે દબાણ છે એ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. એના લીધે પ્રોજેક્ટમાં કોઈ પણ અડચણ આવવાની નથી.
તો આ હતા જે કાર્યપાલક ઇન્જિનિયર છે, જે સમગ્ર પ્રોજેક્ટ છે તે જોઈ રહ્યા છે. તેમના જણાવ્યા મુજબ 24 મહિનાના સમયગાળામાં આ પ્રોજેક્ટ સંપૂર્ણ છે પૂરો કરવામાં આવશે અને લોકોને સારી રીતે એની સુવિધા યુક્ત મળે તે માટે કોર્પોરેશન કાર્યવાહી કરી રહ્યું છું. કેમેરામેન હિરેન માંડલિયા સાથે પ્રવીણસિંહ જાડેજા, BE news, Bhavnagar. આ ડિમોલેશન કાર્યમાં મહાનગરપાલિકાના યોજના વિભાગ, એસ્ટેટ વિભાગ, દબાણ હટાવ સેલ, પીજીવીસીએલની ટીમ અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો મોટો કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યવાહી શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. મહાનગરપાલિકાના યોજના વિભાગ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે આ સમગ્ર ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ 24 માસમાં પૂર્ણ કરવામાં આવશે. આ ડિમોલિશન પૂર્ણ થયા બાદ નદી શુદ્ધિકરણનું કાર્ય વેગ પકડશે. હવે જોવું એ રહ્યું કે મહાનગરપાલિકાનો 24 માસમાં પ્રોજેક્ટ પૂર્ણ કરવાનો દાવો કેટલો સાચો પડે છે અને ભાવનગરની વચ્ચેથી પસાર થતી ગઢેચી નદી ક્યારે સંપૂર્ણપણે શુદ્ધ અને સ્વચ્છ બને છે.
આ હતા ભાવનગરના ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટના બીજા તબક્કાના ડિમોલિશન અંગેના સમાચાર. બી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. વધુ અપડેટ માટે જોતા રહો બી ન્યૂઝ. નમસ્કાર.